નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારા જો આજના વિડીયોમાં. જો આજે આપણે તમે પાછળ જોઈ શકો, ધાણા આપણે 30 દિવસના થયા છે, એક મહિના દિવસના. ક્યારામાં 13 આયરું કરેલ છે, જે આગળ તમને બતાવું. જો આ ધાણા આપણે મહિના દિવસના થયા છે ને ત્રણ પાણી આપણે આપ્યા છે ઉગાવાના. ઉગ્યા પછી હજી એકય પિયત આપ્યું નથી. ત્રણ પાણીમાં ધાણા કમ્પ્લીટ ઉગી જાય છે. આમ તો ઠંડી અવાર સારી હતી એટલે બે પાણીમાં જ ઉગાવો થઈ જાય, પણ ત્રણ પાણી આપણે કાઢી અને એક મહિના દિવસની તાણ આપણે ધાણામાં આપી દઈ એટલે ધાણા કમ્પ્લીટ થઈ જતા. ઉગ્યા પછી એક મહિના દિવસ ધાણાને પાણી જોતું ના હોય. તમે જો વહેલું પાણી આપો ને તો બેઠકના વધતા ના હોય. અને ધાણામાં આપણે યુરીયા ખાતર ક્યારે આપવું જોઈએ એની પણ તમને આગળ માહિતી આપું. અને જો આ ધાણા આપણે વીઘામાં વાર આપણે 4 કિલા ઉપર આનું વાવેતર કરેલ છે. અને આમ તો ધાણા 3થી 4 કિલો સુધી વાવેતર કરી શકો. નવી જમીનમાં જો વવાતા હોય તો તમે 3 કિલો વીઘામાં વાવેતર કરો તો પણ હાલે છે. અમારે તો ઘણા વર્ષથી આ ધાણા વવાય છે એટલે હુકારાની સમસ્યા રહેતી હોય, એટલે અમે ઘાટા વાવી ધાણા 4.5 કિલો 4.75 કિલા જેવા વીઘામાં વાવી. પણ અવાર તો ઋત સારી છે, ઠંડી વહેલી આવી ગઈ અને ઠંડીમાં જ બરોબર વાવેતર થયું એટલે હુકારાની સમસ્યા અવારના વરસમાં ક્યાંય છે નહીં. અને આપણે કંઈ હુકારાની કે કંઈ દવા ભેરવેલ નથી, એમનામ જ ઘરનું બી હતું, ઘરનું બીજ વાવેલ છે. એનો પણ આપણે આપણી ચેનલ પર વીડિયો છે. અને ધાણામાં જો તમારે પહેલાં ત્રણ પાણી આપી અને તાણ આપી દો અને પછી પાછા આ પાણીમાં તમે યુરીયા ના નાખો અને પાછું પાણી તમે કાઢો, નાંદલી સડવા માંડે ધાણા અને ક્યાંક ક્યાંક ફૂલની દેખાવા લાગે ફૂમકી, ત્યાં તમે યુરીયા ખાતરનો ડોઝ આપી દો એટલે ધાણા કમ્પ્લીટ એની વૃદ્ધિ થાય અને કલરમાં પણ સારા એવા આવી જતા હોય છે. ને જો આપણે લાંબુ બાંધણું છે, ટૂંકા પારિયા કે એવું કંઈ છે નહીં, ઓલે હેઠેથી જ એમને પાણી વયું આવે છે.
અને જો આપણે દવાની વાત કરીએ તો હજી આપણે આમાં કંઈ એક જાતના દવાનો રાઉન્ડ કરેલ નથી અને હજી કાંઈ જરૂર પણ નથી, કેમ કે અવારે ઠંડી સારી છે ને ઋત પણ સારી છે અને ઠારે આવે છે. જો ધાણાને શરૂઆતમાં ઠાર ને ઝાકર કંઈ નડતા નથી. ધાણાને ફૂલમાં હોય અને ત્યારે ઝાકળ આવતી હોય ને તો જ નડતી હોય. બાકી શરૂઆતમાં જો અત્યારે આવે 2 મહિના સુધી કંઈ નડતી નથી, વધવામાં કંઈ કાઠકનો ફાયદો થતો હોય છે. અને દવાની પણ ફૂલ ઉઘડ્યા પછી તમે છાંટો ફૂગનાશક તો ત્યાં સુધી કંઈ સારી હોય, સુસિયા ક્યાંય દેખાતી હોય તો સુસિયાની છાંટી શકાય. અને 2 વખત યુરિયાની જરૂર પડતી હોય છે. તમે બીજી વખત જો તમારે આપવું હોય તો ફૂલ ઉઘડી ગયા અને દાણો બંધાવવાની શરૂઆત થાય ત્યારે તમે બીજી વખત 60થી 70 દિવસના ધાણા થાય ત્યારે બીજી વખત યુરિયા આપો તો હાલે. અને પહેલી વખત 30થી 40 દિવસના થાય ત્યારે પહેલી વખત યુરિયા આપવાનું. અને 2 રાઉન્ડ તમે ફૂગનાશકના કરી દો એટલે ધાણા કમ્પ્લીટ થઈ જાય, બીજી કંઈ માવજતની જરૂર રહેતી નથી. ને ધાણો શરૂઆતમાં 1 મહિનો દિવસ તો વધે જ નહીં, આવીને આવી અવસ્થામાં રહ્યા છે. જો આ 1 મહિનો દિવસના ધાણા છે, પણ હવે આપણે જ્યારે ચોથું પાણી કાઢશું અને દાંડલી ચડીએ ને ત્યારે જ એક લોઠા વધવાનું શરૂ થાય. શરૂઆતમાં કોઈને વધતા ના હોય તો ખોટી દવાઓ કે કંઈ છાંટવી નહીં, કેમ કે 1 મહિનો દિવસ તો ધાણા એમને એમને રહેતા જ હોય છે. શિયાળુ પાકમાં આપણે ધાણા છે, જીરું છે, તો મસાલા પાક શરૂઆતમાં આપણે વૃદ્ધિ ના થતી હોય 1 મહિનો દિવસ. 1 મહિનો દિવસ થાય પછી જ ચણા છે, 1 મહિનો દિવસ થયા પછી જ શિયાળુ પાક વધતા હોય છે. અને પારવા ધાણા હોય તો એ પણ સારી એવી ફૂટ કરી જતા હોય. આ તમે જોઈ શકો તો આ ધાણા આવા દેખાય એ હજી થોડાક આપણે ઘાટા પડશે, આથી પારો હોય તો પણ હાલે છે. અને જો અહીંયા આપણે આ બાજુમાં વધારે ઘાટા હતા અને ગયા વર્ષના ધાણા વધારે ઉગેલા હતા. જો આ ખેતરમાં તમે જોઈ શકો કે આમાં ગયા વર્ષના દાણા વધારે ઉગેલા હતા, એટલે આપણે વચમાં અહીં હાથી હાંકી દીધું છે, એટલે પાટલી ધાણા થઈ ગયા છે. જો આમાં આ પારવા હાવ પારવા કરી નાખ્યા છે, તો પણ આ ધાણામાં કંઈ વાંધો આવી છે નહીં, છેલ્લે કમ્પ્લીટ ભરાઈ જાય. આ ધાણા હજી 20 દિવસના થયા છે, જો એટલા એટલા જ રહેવા દીધા. પણ આનો પણ આપણે આગળ વીડિયો બનાવીશું કેવા થયા એ. ને આ ધાણા 10-12 દી આગળ છે.
અને આ ધાણામાં આપણે 2 વર્ષથી કન્ટિન્યુ આ ખેતરમાં આપણે ચણાનું વાવેતર કરતા, અવાર ધાણાનું વાવેતર કર્યું, એ પણ ફેર છે. કન્ટિન્યુ એક જ ધારું 4-5 વર્ષથી ધાણાનું વાવેતર થતું હોય તો એ ખેતરમાં ઉત્પાદનમાં કાપ આવતો હોય છે, બહુ ઉત્પાદન કપાઈ જતું હોય. એટલે તમારે પાક બદલી કરી નાખો તો ઘણો એવો ફાયદો થતો હોય છે. ઉકાળાની સમસ્યા પણ જતી રહે છે અને ઉત્પાદનમાં પણ ફેર પડે છે. એટલે આપણે હું તો બધા ક્ષેત્રમાં વર્ષનું અલગ અલગ વાવેતર કરતા હોય. અવાર પણ ધાણા છે, ચણા છે, ઘઉં છે, એમ અલગ અલગ ત્રણ પાકોનું વાવેતર કરેલ છે. અને બચ્ચો આજના વિડીયોમાં આટલું. અને જે કોઈ મિત્રો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બચ્ચો ધન્યવાદ.